રાજકોટ ગેમઝોન કાંડને લઈને અમરેલી જિલ્લામાં કોંગ્રેસે કેન્ડલ માર્ચ યોજી હતી. અમરેલીના રાજકમલ ચોક ખાતે કોંગ્રેસે કેન્ડલ માર્ચ અને મોબાઈલની ફ્લેશ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર, પૂર્વ નેતા વિપક્ષના પરેશ ધાનાણી, નાનાભાઈ શરદ ધાનાણી સહિતના કોંગ્રેસી કાર્યકર્તાઓએ બે મિનિટનું મૌન પાળ્યું હતું. ગેમઝોન કાંડથી વ્યથિત પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે રાજ્ય સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. હાઈકોર્ટે પણ સરકારની ટીકા કરી હતી. મોરબી પુલ કાંડની દુર્ઘટના, વડોદરા બોટ કાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગ, AMDAVAD શ્રેયસ હોસ્પિટલમાં આગ, ભાવનગર રંઘોળા અકસ્માત, રાજકોટ ગેમઝોન કાંડમાં કડક આદેશો આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે તેવા આક્ષેપો વિરજી ઠુમ્મરે કર્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અધિકારીઓ ગેમ ઝોનમાં દારૂ પીવા જતા હતા. મુખ્યમંત્રી, ગૃહમંત્રી પ્રેસ ના કરે, કમિશનર પ્રેસ કરતા કરતા ઊભા થઈ જાય તે શું દર્શાવે છે? ડબલ એન્જિનની હપ્તા વધારે લેતી સરકાર છે. વધુમાં વિરજી ઠુમ્મરે કહ્યું કે અમરેલીમાંથી બસો પચાસ કરોડનું ડ્રગ્સ પકડાય, આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે. ગાંધીને સરદારની માફી માંગીને રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવું જોઈએ. દેશનો વડાપ્રધાન મુજરાની વાતો કરે, વડાપ્રધાન મગજમેટ થઈ ગયા છે, એમને કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ તેમ પણ વિરજી ઠુમ્મરે જણાવ્યું હતું. વિરજી ઠુમ્મરે આગળ કહ્યું હતું કે ભાજપની ટીલાળા હસી રહ્યા છે. દેશનું મોડલ સ્ટેટ બરબાદીના પાપ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. અત્યાર સુધી થયેલા કાંડોમાં કડક સૂચનામાં સરકારે શું કર્યું એનો જવાબ જનતા માંગી રહી છે. માણસનું હૃદય ફાટી જાય છે, સરકાર હસી રહી છે, મુખ્યમંત્રી હસી રહ્યા છે, ગૃહમંત્રી ટપોરીની જેમ વાતો કરે છે, ત્યારે તમે પહેલા રાજીનામું આપી દો તેવું વિરજી ઠુમ્મરે જણાવ્યું હતું. કમિશનરને સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરે અને જે અધિકારીના પૈસા આ ગેમ કાંડમાં રોકાયા છે તેમની તપાસ કરી GUJARAT ની જનતાને બતાવી દે તેવું પણ વિરજી ઠુમ્મરે જણાવ્યું હતું.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં ચાલીસથી વધારે બાળકો સાથે મોતને ઘાટ ઉતર્યા છે. રાજ્ય સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. હાઈકોર્ટે પણ આજે ટીકા કરી કે અમને આ સરકાર ઉપર ભરોસો નથી. માત્ર ટીઆરપી ઝોન નહીં, કાંકરિયામાં રાઈડ દુર્ઘટના, હું ધારાસભ્ય હતો ત્યારે પણ મેં વાત કરી હતી વિધાનસભામાં, મોરબી ઝુલતા પુલની દુર્ઘટના, વડોદરા બોટકાંડની દુર્ઘટના, સુરત તક્ષશિલા આ અજ્ઞાન આગકાંડ, ભરૂચની હોસ્પિટલમાં આગકાંડ, AMDAVAD શ્રેયસ હોસ્પિટલમાં આગકાંડ, ભાવનગર રંઘોળા અકસ્માતમાં દુર્ઘટના, રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના, કડક આદેશો સરકારે આપ્યા છે. સરકાર માત્ર અધિકારીઓ પાસેથી હપ્તા લે છે અને આ ગેમ ઝોનમાં અધિકારીઓ પણ એમાં રોજ દારૂ પીવા જતા હતા અને આવો મોટો બનાવ બન્યો છે ત્યારે સરકારની સંપૂર્ણ નિષ્ફળતા છે. ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી આવીને પ્રેસ પણ ન કરે અને ત્યાંના કમિશનર પ્રેસ કરતા કરતા ઊભા થઈ જાય, શું દર્શાવે છે? હપ્તાખોરમાં ચાલતી આ દેશની સરકાર છે, રાજ્યની સરકાર છે, ડબલ એન્જિનવાળી વધારે હપ્તા લેતી આ સરકાર છે. મારે તો કહેવું છે કે અમરેલીમાં પણ અઢીસો કરોડનું ડ્રગ્સ પકડાય, રોજે રોજ દારૂ પકડાઈ રહ્યો છે.
આયુર્વેદના નામે દારૂ વેચાઈ રહ્યો છે. કોઈ નાનું ટાઉન પણ અને ગામ પણ સલામત રહ્યું નથી. ગરીબ માણસો આજે રાન રાન અને પાન પાન બન્યા છે. ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ નિષ્ફળ સરકાર છે. મારે તો કહેવું છે કે રાજ્ય સરકારે GUJARAT ની જનતાની ગાંધી અને સરદારની માફી માગી. ડોક્ટર જીવરાજ મહેતા આ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી થયા, એની માફી માગીને અમે સરકાર ચલાવી શકીએ તેમ નથી. રાષ્ટ્રપતિ શાસન લાદીને સરકારે માફી માગી લેવી જોઈએ. દેશનો વડાપ્રધાન મુદ્રાની વાત કરે છે. દેશનો વડાપ્રધાન અત્યારે મગજમેટ થઈ ગયા છે, એમને પણ કોઈ હોસ્પિટલમાં દાખલ કરવા જોઈએ. આટલા બધા બાળકો મરી રહ્યા છે છતાં પણ પેટના પાણીનું પેટનું પાણી હલતું નથી. ભારતીય જનતા પાર્ટીનો ટીલાળા હસી રહ્યો છે, શું દર્શાવે છે? ખુરશીઓ નાખીને બેઠા શું દર્શાવે છે? એક પણ અધિકારી બાબતમાં કોઈ માણસ બોલી શકતો નથી. સરકાર તો સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. GUJARAT આજે બરબાદ થયું છે. દેશનું એક બોર્ડર સ્ટેટ સંપૂર્ણ બરબાદીના આરે લઈ જવા માટેનું જો કોઈ પાપ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી કર્યું છે. વર્ષોથી એની સરકાર ચાલે છે અને રોજ આવા કાંડ થયા છે. કડક સૂચનાઓ આપે છે. શેની કડક સૂચના આપી છે? પેલો જે બનાવ બન્યો એ પુલકાંડનો, એમાં કડક સૂચનાઓ શું કર્યું સરકારે? એની પહેલાનો જે બનાવ શ્રેયસ હોટેલ બન્યો એમાં સરકારે કડક સૂચના આપી શું કર્યું? કાંકરિયામાં જે બનાવ બન્યો કડક સૂચના આપી સરકારે શું કર્યું? એનો જવાબ GUJARAT ની જનતા પૂછે છે. અમે કોંગ્રેસ પક્ષ પણ પૂછીએ છીએ. આજે કોંગ્રેસ પક્ષ તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપ્યો છે. જે લોકો આપણીથી વિદાય થયા છે એમના આત્માને પ્રભુ શાંતિ આપે, એમના માતા પિતાને દુઃખ સહન કરવા માટેની પ્રભુ શક્તિ આપે. એક કકળાટ અમે જોયો છે, એ રુદન જોયું છે, માણસનું હૃદય ફાટી જાય છે, એ પ્રકારના બનાવ બની રહ્યા છે. પણ સરકાર હસી રહી છે, મુખ્યમંત્રી હસી રહ્યા છે, ગૃહમંત્રી ટપોરીની જેમ વાતો કરે છે. ત્યારે ગૃહમંત્રી તમે તો પહેલા રાજીનામું આપી દો અને કમિશનરને સસ્પેન્ડ બદલી નહીં, એને ડિસમિસ કરવા માટે હાઈકોર્ટે કહ્યું છે, અને તાત્કાલિક અસરથી ડિસમિસ કરે. અને જે કમિશનરોમાં સંડોવાયેલા છે, જે અધિકારીઓના પૈસા આ ગેમ કાંડમાં રોકાયેલા છે, તેમની તપાસ કરીને GUJARATની જનતાને જણાવે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.